નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
લાખણીની મહાત્મા ગાંધી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની સત્તર સપ્ટેમ્બરના રોજ યોજાનાર ચૂંટણીમાં ફોર્મ પાછા ખેંચવાના દિવસે વેપારી અને ખેડૂત વિભાગ મળી અઠ્ઠાવન ફોર્મ પરત ખેંચતા ખેડૂત વિભાગમાં દસ જગ્યા માટે એકવીસ ઉમેદવાર અને વેપારી વિભાગમાં ચૌદ જગ્યા માટે છ ઉમેદવાર વચ્ચે ચૂંટણી જંગ યોજાશે, જેથી સમગ્ર તાલુકામાં સહકારી ચૂંટણીને લઈ ગરમાવો જોવા મળી રહ્યો છે. બનાસકાંઠાના ધાનેરામાં અસામાજિક તત્વોએ ત્રાસ. ધાનેરાના સુભાષ રોડ પાસે ચાર ઈસમોએ યુવકને ધોકા અને પાઇપો વડે માર્યો માર. જુગારની રેડો કેમ પડાવે છે તેવું કહી યુવકને માર મારતા યુવકની હાલત ગંભીર. માર મારવાની ઘટનાના સીસીટીવી ફૂટેજ આવ્યા સામે. ઘાયલ યુવક એક દસ દિવસથી પાલનપુરની ખાનગી હોસ્પિટલમાં આઈસીયુમાં સારવાર હેઠળ. બનાસકાંઠાના કાંકરેજના સિહોરી દેવપુરા પ્રાથમિક શાળામાં લેટ લતીફ શિક્ષકનો ગ્રામજનોએ લીધો ઉધડો. સાડા અગિયાર વાગ્યા હોવા છતાં શિક્ષક ના આવતા વિદ્યાર્થીઓ ગેટ બહાર ઊભા હોય તેવો વિડીયો થયો વાયરલ. ગ્રામજનોએ વિડીયો વાયરલ કરી શિક્ષકને લીધો ઉધડો. અંબાજી નજીક પાંછા ખાતે આવ્યો અજગર. અજગર દેખાતા લોકોમાં ભયનો માહોલ. દસ ફૂટ જેટલો લાંબો અજગર આવતા લોકોએ સ્નેક કેચરને જાણ કરી અને અંબાજી જાણીતા સ્નેક કેચર સાગર બારોટે અજગરનું રેસ્ક્યુ કર્યું. અંબાજી વિસ્તારમાં ભાદરવી મેળા પહેલા રીંછ અને હવે અજગરનું રેસ્ક્યુ કરાયું. Bhildi Khimana national highway road પર આવેલ મુડેઠા ટોલનાકા પાસે જય અંબે સેવા કેમ્પ કાંકરેજનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. સુરતના સૈયદપુરામાં આઠ સપ્ટેમ્બરને રવિવારે રાત્રે રિક્ષામાં આવી છ કિશોરે ગણેશ પંડાલ પર પથ્થરમારો કર્યો હતો. બાદમાં ભારેલા અગ્નિ જેવી સ્થિતિ સર્જાઈ હતી અને પોલીસને ટીયર ગેસ સેલ છોડવાની અને લાઠીચાર્જ કરવાની નોબત આવી હતી. બાદમાં પોલીસે બત્રીસ આરોપીઓની ધરપકડ કરી હતી. રાજકોટમાં સ્મશાનમાં મોકલવાના લાકડામાં કૌભાંડ થયાનું સામે આવ્યું, જેમાં જન્માષ્ટમીના તહેવારોમાં વરસાદને કારણે ધરાશયી થયેલા સેંકડો વૃક્ષોના લાકડા સ્મશાનમાં મોકલવાના હોય છે, જેને બદલે આ લાકડા બારોબાર વેચી નાખવાનું કૌભાંડ સામે આવ્યું. આ મામલે મનપા દ્વારા તપાસ સમિતિ નિમી તપાસ શરૂ કરાવાઈ છે. ઇન્ચાર્જ ગાર્ડન સુપ્રિન્ટેન્ડન્ટ અધ્યક્ષતામાં આ કૌભાંડની તપાસ કરી વીસ દિવસમાં રિપોર્ટ આપવા આદેશ કરવામાં આવ્યો છે. ગુજરાતમાં અષાઢ અને શ્રાવણમાં ધોધમાર વરસાદ વરસ્યા બાદ ભાદરવો પણ ભરપૂર જોવા મળી રહ્યો છે. આજે સવારે છ થી દસ વાગ્યા દરમિયાન સુરતના ઉમરપાડામાં ચાર કલાકમાં દસ ઇંચ વરસાદ ખાબકતા આબ ફાટ્યા જેવી સ્થિતિ સર્જાઈ હતી. બે કલાકના ગાળામાં જ વરસેલા ધોધમાર વરસાદને કારણે રસ્તા ઉપર પાણી ભરાયા હતા, તો અંડરપાસમાં પણ પાણી ભરાતા વાહનો ફસાયા હતા. તો બીજી તરફ યાત્રાધામ અંબાજીમાં પણ સવારના સમયે ધોધમાર વરસાદ વરસતા રસ્તા પર પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન જોવા મળ્યા. સુરતના સૈયદપુરામાં વરિયાવી બજાર કા રાજા ગણેશ ઉત્સવ રવિવારે રાત્રે સાડા નવ વાગ્યા આસપાસ રિક્ષામાં આવેલ છ મુસ્લિમ કિશોરોએ પથ્થરમારો કર્યો હતો, જેથી હજારોની સંખ્યામાં ગણેશ ભક્તોએ સૈયદપુરા ચોકડીનો ઘેરાવો કરી કાયદેસરની કાર્યવાહી કરવા માંગ કરી હતી. ઘટનાની જાણ થતાં પોલીસના ધાડે ધાડા ઉતારી દેવામાં આવ્યા.
બનાસકાંઠામાં વહેલી સવારથી વરસાદની શરૂઆત થઈ હતી અને જિલ્લાના પાલનપુર, વડગામ, અમીરગઢ, દાંતીવાડા, ડીસા સહિતના તાલુકામાં રાત્રિથી ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે. કેટલાક વિસ્તારમાં સારા વરસાદને પગલે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા હતા. ઉપરવાસમાં ભારે વરસાદને પગલે બનાસ નદીના જળસ્તરમાં સદંતર વધારો જોવા મળી રહ્યો છે.